આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
વીર નર્મદ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં ફીનો વિવાદ ફરી સપાટી પર આવ્યો છે. સોમવારે અધ્યાપકો યુનિવર્સિટીના કેમ્પસમાં એકઠા થઈ કાળી પટ્ટી પહેરીને વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે ઓનલાઈન શિક્ષણમાં કાળી પટ્ટી પહેરીને ફી ઘટાડાનો વિરોધ કર્યો હતો. અધ્યાપકોની એક જ માંગ છે કે કોરોના શિક્ષકો લઈને આવ્યા નથી, આથી જે ટ્યુશન ફી પર કાપ મુકાયો છે તે તાત્કાલિક સિન્ડિકેટની બેઠક બોલાવીને દૂર કરો. વીર નર્મદ યુનિવર્સિટીના સત્તાધીશોની ફીને લઈને ફરી કસોટી થનાર છે. માંડ માંડ એબીવીપી, એનએસયુઆઈ, સેનેટ, સિન્ડિકેટ સભ્યોને રજૂઆતને ધ્યાનમાં લઈને ફી ઘટાડાનો નિર્ણય લઈને શાંત કર્યા છે, પરંતુ ટ્યુશન ફીમાં બાર ટકા કાપ મૂકતા હવે અધ્યાપકો વિફર્યા છે. યુનિવર્સિટી સંલગ્ન બસો કોલેજોમાં ફી ઘટાડાના નિર્ણયના વિરોધમાં અધ્યાપકોએ સોમવારે વિરોધ નોંધાવ્યો હતો. અધ્યાપકોએ ઓનલાઈન શિક્ષણમાં કાળી પટ્ટી પહેરીને ફી ઘટાડાનો વિરોધ કર્યો હતો. ત્યારબાદ અધ્યાપકોએ યુનિવર્સિટીના કેમ્પસમાં એકઠા થઈ કાળી પટ્ટી પહેરીને વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. અધ્યાપકોનો એક જ સવાલ છે કે તાત્કાલિક સિન્ડિકેટને બોલાવીને ટ્યુશન ફીમાં જે બાર ટકાનો કાપ મુકાયો છે તે દૂર કરો, કેમ કે અધ્યાપકોનો દસ હજારથી વધુનો પગાર કપાઈ જશે. આથી ટ્યુશન ફી સિવાયની ફીમાં માફી આપો. અને સૌથી મહત્વની બાબત એ છે કે ટ્યુશન ફીમાં કોના ઇશારે અને કોના કહેવાથી કાપ મુકાયો છે તે જાહેર કરો, કેમ કે જે કમિટી બની હતી તે કમિટીએ ક્યારેય પણ ટ્યુશન ફીમાં કાપ મૂકવા જણાવ્યું નથી. સાંજે ચાર વાગ્યે અધ્યાપકોએ કાળી પટ્ટી પહેરીને ઇન્ચાર્જ કુલપતિને રજૂઆત કરી યોગ્ય નિર્ણય લેવાની માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફી માટે બનાવાયેલી કમિટીમાં બે આચાર્યોએ રાજીનામા આપ્યા ત્યારથી જે વિવાદ શરૂ થયો હતો તે અટકતો જ નથી. શરૂઆતમાં એબીવીપી, એનએસયુઆઈએ આવેદનપત્ર પાઠવી આંદોલનની ચીમકી આપવાથી લઈને કમિટીનો રિપોર્ટ રજૂ થયા બાદ સિન્ડિકેટને બોલાવી ફી ઘટાડો કર્યો હતો. ત્યાર પછી સેલ્ફ ફાઇનાન્સ કોલેજના સંચાલકો અને શૈક્ષણિક સંઘની રજૂઆત બાદ ફરી સિન્ડિકેટ બોલાવીને ફરી ફીમાં કાપ મુકાયો હતો. આ વખતે એફિલિએશન ફી સંપૂર્ણ માફ કરી દેવાઈ હતી. આથી આ વિવાદ તો હજુ ઊભો જ છે, ત્યાં શૈક્ષણિક સંઘ ફરી આંદોલન તરફ વળતા આગામી દિવસોમાં ઇન્ચાર્જ કુલપતિ કેવા નિર્ણયો લે છે તેના પર સૌની નજર છે. Satyaday dot com, Surat.
જે યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા શિક્ષકોના ટ્યુશન ફીમાં વીસ ટકાનો જે કાપ મૂકવામાં આવ્યો છે, એ કાપની સામે આ શૈક્ષિક સંઘના શિક્ષકો વિરોધ કરી રહ્યા છે. મૂળ કારણ એવું છે કે વિદ્યાર્થીઓને અપાતી કોઈપણ પ્રકારની માફીમાં શિક્ષકોને વાંધો ન હોઈ શકે. આજની જે પરિસ્થિતિ છે કોવિડ નાઇન્ટીનની, તેમાં સ્વાભાવિક છે કે અલગ અલગ રીતે જે વિદ્યાર્થીઓને તકલીફ છે તેવી રીતે શિક્ષકોને પણ તકલીફ છે. વાસ્તુસ્થિતિ એ છે કે જે વિદ્યાર્થી સંગઠનોએ કે આના માટે રચાયેલ સમિતિએ પણ શિક્ષણ ટ્યુશન ફીમાં ઘટાડો કરવાની ચોખ્ખી ના પાડી છે, વિદ્યાર્થી સંગઠનોએ પણ એવી માગણી કરી છે કે ટ્યુશન ફી સિવાયની ફીમાં અમને રાહત આપો. છતાં પણ યુનિવર્સિટી સત્તાધીશોએ જેમાંથી શિક્ષકોનો પગાર થાય છે તેવી ટ્યુશન ફીને વીસ ટકા કાપ કરીને બાર ટકા સુધી આવ્યા છે, હજુ પણ બાર ટકાનો કાપ ચાલુ રાખ્યો છે. એટલે એની સામે આ શિક્ષકોનો વિરોધ છે. સ્વાભાવિક રીતે જોવા જઈએ તો આ જે ટ્યુશન ફી છે તેમાંથી શિક્ષકોનો પગાર થતો હોય છે. બીજી વાત એ કે એસસી એસટી રિઝર્વેશન કેન્ડિડેટ જે છે તે ઓગણપચાસ ટકા થાય છે. ઓગણપચાસ ટકા ઈડબ્લ્યુએસ પ્લસ દસ ટકા બીજા, એટલે આમ કરીને ઓગણસાઠ ટકા જે છે તે સિવાય માઇનોરિટી અને અન્ય સ્કીમોને કારણે સરકાર દ્વારા આ ટ્યુશન ફી જે છે તે વિદ્યાર્થીઓની ચૂકવાતી જ હોય છે. હવે આમાં માફી આપવાથી સરકાર એ પૈસા ખેંચી નથી લેવાની કે લાભ સરકારને થવાનો નથી, તો આ ડબલ લાભ જે આપવાની વાત છે તેને લીધે શિક્ષણના ભોગે અને શિક્ષકોના પગારના ભોગે આજે કાપ થઈ રહેલો છે તેનો સખત વિરોધ કરે છે શૈક્ષિક સંઘ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.